હલો હલો હલો, ભાઈ આવી ગયા છે, બધા હાજર થઈ જજો. ખજૂરભાઈ આપણી ઉપસ્થિત છે, ખજૂરભાઈ આપણી વચ્ચે આવી ગયા છે. સાહેબની ગાડી આગળ લેવરાઈ લેજો, આગળ લેવરાઈ લેજો, સાહેબની ગાડી આગળ લેવરાઈ લેજો.
કેમ છો બરવાળા? પણ બરવાળામાં આવીને એ મને ખબર પડી ગઈ કે ભાઈ અહીંયા તલવારું વતન મળે છે. મળે છે ને લાલાભાઈ? બે ત્રણ તલવારો લેતી આવી છો. ક્ષત્રિયોની નગરી એટલે બરવાળા, મોચીલાવની નગરી એટલે બરવાળા. પણ આ આ લાલાભાઈ તો ધાબે ચડી ગયા.
વાહ, જો જો લહરીને હેઠા નહીં આવતા.
કાંઈક ભણજો હો પાછા, કેમ કે જે છોકરાઓ જીવનમાં ભણે ઈ કાંઈક કરે. સોશિયલ મીડિયાનો જમાનો છે ને, એમ સમજતા હો કે આપણે ભણશું નહીં ને આગળ નીકળી જાવ તો એ છોકરાઓ એમમાં રહેતા નહીં હો. ગુજરાતના હરેક છોકરાને કહેવાનું, હરેક બહેનોને કહેવાનું કે જીવનમાં ભણો, આગળ વધો, પછી સોશિયલ મીડિયામાં આવો. ઘણા લોકો મને કહેતા હોય કે ભાઈ આપણે ડાયરેક્ટ આગળ નીકળી જાય તો કેમ થાય? પણ મેં કીધું ભાઈ જીવનમાં પહેલા મા બાપ મજૂરી કરીને તમને ભણાવતા હોય તો પહેલા ભણો, પછી જીવનમાં કાંઈ કરો. ભણ્યા વગર જીવનમાં કાંઈ નથી વાલાઓ. એટલે તમે ખાસ ધ્યાન રાખજો. તમે ધ્યાનમાં જ છો મારા, આજે ગયા જ નથી, કાંઈ નહીં, મારી આટો આવ્યા છો ને, આ તો વાંધો નહીં.
લપાશ નહીં થાવ એ ફાઇનલ.
બીજું, આ અમારી બરવાળાની માતા અને બહેનો તમામનો ખૂબ ખૂબ આભાર. જોરદાર અમારી બહેનો અને માતાઓ માટે તાળીઓ થઈ જાય,
વાહ, એ જય માતાજી માડી.
કારણ કે આ બધી જગદંબાઓ રસોડામાં તમારી આટું ભાખરી બનાવે એની તમને કદર નથી. નથી ને બા કદર? જોરથી બોલો. આ જો ના પાડી
તો માડી લાકડી લઈને ધોઈ નખાય.
એમ નો ભાઈ, એમ ભાઈડા માર નો ખાયો વાલા.
બોલો, એ વાત હાચી.
કેમ કે મારા લગ્ન છે ને તું પાછી આવી વાતો કરે મારે ડખા થાય, બધું કેવું પડે મારે. પણ આજે ખાસ અમે આવ્યા છીએ, તમામ જેટલા પણ ગુજરાતીઓ છે તમામ લોકોને ખાસ કહેવાનું, સિંગતેલો જોવું જોઈએ ભાઈ. હા તો કયો હારું, આ પાંચ નો આવ્યો, પંદર નો નો ઉપડે. પણ તમામ ગુજરાતીઓનો હંમેશા પ્રેમ છે તમામ. ઓહો, તલવારે આવી ગઈ, કાંઈ ઘટે નહીં યાર.
ઓ હાલો કરીએ બાકાજી કી.
વાહ ભાઈ વાહ, કોણ કોના બાપુ બનાવે છે ભાઈ? જોરદાર તાળી થઈ જાય ભાઈ.
ક્યાં વાત હે. આમ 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 ઊભા. આ આ થોડા આમ આવી જાઓ ભાઈ.
એલાવ તલવારું ખોલતા નહીં, ખોટો કોપીરાઇટ લાગી જાય. વાહ ભાઈ વાહ, બોલો અંબે માત.
ભાઈ ખજૂરભાઈ,
લાલાભાઈ, આ જોઈને એટલે ખબર પડી કે બરવાળામાં કોઈ બાંધવા કેમ નથી આવતું.
હા,
હે, હાલતા ચાલતા તલવારોની દુકાનો અહીંયા કોઈ પગ મૂકીએ કે?
કોઈ બાંધવાય ન જોઈએ કે.
અને હિસ્ટોરિકલ નગરી, આ બહુ સત્ય વાત કરું, તમે બધા બરવાળામાં જન્મ લીધો, તમે બધા બહુ લકી કહેવાઓ કે તમે બરવાળા જેવી ધરામાં રહો છો. આ તમે ગેટ જોવો વાલાઓ, આ
આ માઇક તમારું ઉપડી ગયું.
હાલો, આ ગેટ જોઈને તમને, હાલો, આ આ ગેટ જોઈને તમને પ્રાઉડ ફીલ થવું જોઈએ. જોરદાર તાળી થઈ જાય આ ગેટ માટે. અને આ માઇક વાળા માટે હોત ને જોરદાર તાળી થઈ જાય. કાર્યક્રમ પતે પછી મને જરા મળજો વાહે.
ભાઈ, ઘર ધણીનું જ છે.
ઓહો, તો વાંધો નહીં. પણ તમામ ગુજરાતીઓનો ભાઈ મારો આજે એક હમણાં વિડીયો આવવાનો છે, જોવો છો ને મારી સિરીઝ લગ્નની? આ તમારી હાટું જ પડીને બનાવી છો, મહેનત કરી છે એટલે પાછા જોજો કોમેડી વિડીયો. પણ તમામ બરવાળા વાળાનો ખૂબ પ્રેમ છે અને આજે ખાસ બરવાળામાં આવ્યા છીએ. ગુજરાતીઓને સારું ખવડાવવાનો આગ્રહ છે. હંમેશા કહું છું કે ભાઈ થોડું ખાવ પણ સારું ખાવ, એ ભાવના છે વાલાઓ. અને અત્યારે જે ભેળસેળિયું તેલ, આ આ હરેક લોકોને સમજવા જેવી વાત કહું છું તમને આજે.